નમસ્કાર મિત્રો, વડીલો, માતાઓ, બહેનો. આજના વિડીયોની અંદર આપણે ગયા વિડીયોની અંદર વાત કરી હતી કે લાખણી તાલુકા પંથકની અંદર, લાખણી તાલુકાનું જે ધાણા ગામની અંદર મિત્રો જે એકતાલીસ લોકોને આજીવન કારાવાસની સજા ફટકારવામાં આવી, તો મિત્રો ત્રેવીસ વર્ષ લાગી ગયા આ ચુકાદો આવતા આવતા. સૌપ્રથમ પાલનપુર કોર્ટની અંદર ચુકાદો માગણી કરી, એના બાદ ડીસા સેશન કોર્ટમાં આ કેસ ચાલ્યો અને ત્યારબાદ મિત્રો દિયોદર સેશન કોર્ટની અંદર આ ચુકાદો સામે આવ્યો અને ચુકાદો આપ્યો કોર્ટ દ્વારા અને એકતાલીસ લોકોને, બંને પક્ષના એકતાલીસ લોકોને મિત્રો આજીવન કારાવાસની સજા ફટકારવામાં આવી. તો મિત્રો તમે વિડીયાની અંદર હું તમને બતાવું છું, વિડીયો પૂરેપૂરો જોજો અને વિડીયાની અંદર સૌપ્રથમ તો જોઈએ આપણે કે કેટલી ઉંમરના વ્યક્તિઓ છે અને કઈ કઈ પરિસ્થિતિની અંદર આ વ્યક્તિઓ પોતાનું જીવન પસાર કરી રહ્યા છે અને એ લોકોને અત્યારે ત્રેવીસ વર્ષ પછી આ જેલના સળિયા પાછળ જવું પડી રહ્યું છે. તો આની અંદર મિત્રો એક મોટી ભૂલ શું છે એ પણ હું આ વિડીયાની અંદર તમારી સમક્ષ રજૂ કરવાનો છું. તો સૌપ્રથમ તો મિત્રો આપણે વિડીયો જોઈ લઈએ કે ત્રેવીસ વર્ષ વીતી ચૂક્યા છે અને સજા હવે મળી છે. તો મિત્રો અને શા માટે સજા મળી એ પણ આપણે આમાં ચર્ચા કરવાની છે, કારણ કે ધાણા ગામની અંદર મિત્રો આપણે જોયું આગળના વિડીયોની અંદર વાત કરી કે જમીન બાબતની વાત છે અને અગાઉના વિડીયોની અંદર લોકો કમેન્ટ કરી રહ્યા છે કે જમીન બાબત તો ખરી, પણ જમીન કોની હતી અને શું હતું? તો મિત્રો જણાવી દઉં કે જમીન પટેલ પક્ષની પણ હતી અને ઠાકોરવાળા પક્ષની પણ હતી. એટલે એક બાજુ ખેતર હતું પટેલભાઈનું અને એક બાજુ ખેતર હતું ઠાકોરભાઈનું, અને વચ્ચે જે આપણે શેઢો કહી શકાય, જ્યાં ખેતર પૂરું થતું હોય એનો શેઢો કહી શકાય આપણે સાદી ભાષામાં. અને આ શેઢાની બંને પક્ષના જે ખેતર હતા એનો શેઢો લાગે અને જ્યારે જ્યારે મિત્રો પટેલભાઈ ખેડવા જાય કે ઠાકોરભાઈ ખેડવા જાય તો બંને વચ્ચે જે શેઢાની બોર્ડર કહેવાય એ બોર્ડર ખેડવા બાબતની અંદરથી આ બોલાચાલી થયેલી કે તમે મારા શેઢા બાજુ દબાણ કરીને વધારે ખેડી લીધું છે, પેલા કે તમે વધારે ખેડો છો એટલે હું આ ખેડ્યું, એમાંથી ઉગ્ર બોલાચાલી થઈ અને બોલાચાલી એટલી હદ વટાવી ગઈ કે સૌપ્રથમ તો ત્યાં બે બે લોકો જ હતા, પણ ત્યારબાદ ઠાકોર પક્ષવાળા ઠાકોર ભાઈના માણસો પણ આવ્યા, આ બાજુ પટેલ ભાઈના પણ સામ સામે માણસો આવ્યા અને હથિયારો, લાકડી, ધારિયા, આવા ઘણા બધા પ્રકારના હથિયારો લઈ અને લગભગ મિત્રો પિસ્તાળીસથી પચાસ લોકોનું ઝુંડ બન્યું અને આ ધીંગાણું ખેલાયું. અને એની અંદર એક આપણે જોયું કે આ એક પટેલભાઈ એક પટેલભાઈના માણસનું મૃત્યુ થયું અને એક બાજુ ઠાકોર પક્ષના માણસોનું મૃત્યુ થયું. હવે મિત્રો જમીન તો બંને પક્ષની હતી, એક બાજુ પટેલભાઈનું ખેતર હતું, એક બાજુ ઠાકોરભાઈનું ખેતર હતું. અને ખેડવા બાબતની નાની અમથી વાતમાંથી આ ધીંગાણું ખેલાયું અને બે લોકોએ પોતાનો જીવ ગુમાવવો પડ્યો. અને એના કારણે સામસામા પક્ષથી ફરિયાદ નોંધાવવામાં આવી, પટેલ પક્ષ તરફથી ફરિયાદ નોંધાવવામાં આવી, ઠાકોરવાળા પક્ષ તરફથી ફરિયાદ નોંધાવવામાં આવી. હવે આની અંદર મિત્રો એવું તે શું હશે, એવો તો શું વકીલ કયા કેવા પ્રકારના હશે, સાક્ષી કેવા પ્રકારની હશે કે જેના કારણે મિત્રો આ કેસની અંદર ચુકાદો લાવતા લાવતા આજે ત્રેવીસ વર્ષ પૂરા થઈ ગયા. તો મિત્રો આ ત્રેવીસ વર્ષ સુધી એકબીજા પક્ષના લોકોએ કોર્ટના ધક્કા ખાધા, વકીલો રોકવામાં આવ્યા અને આ બધું ચાલ્યું. અને ત્રેવીસ વર્ષ પહેલાં લોકોની ઉંમર કેટલી હતી અને અત્યારે મિત્રો જ્યારે સજા ફટકારવામાં આવી તો આપણને જોવા મળશે વિડીયોની અંદર, આપણે કહી શકાય ને કે જે આધેડ વ્યક્તિ, આધેડથી ઉપરના વ્યક્તિ, પચાસ પ્લસ વટી ગયેલા ઉંમરના વ્યક્તિઓ હોય, એ કહી શકાય, આપણે કહેવત છે કે ભાઈ એક પગ તારે મહાણામાં અને એક પગ ઘરે. તો મિત્રો હવે આ એકતાલીસ લોકોનું આપણે એવું કહી શકાય કે એક પગ જેલની અંદર અને એક પગ મસાણમાં, એટલી એટલી ઉંમરના મિત્રો લોકો છે. આ જે એકતાળીસ લોકોને સજા ફટકારવામાં આવીને એની અંદર તમે જોઈ શકો વિડીયાની અંદર હું તમને બતાવું કે એક પગ આપણે કહી શકાય કે જેલની અંદર અને એક પગ મસાણની અંદર, સ્મશાનની અંદર. તો આવા આવા ઉંમરના વ્યક્તિઓને અત્યારે ત્રેવીસ વર્ષ પછી આવી સજા ફટકારવામાં આવી અને આવી જેલની પરિસ્થિતિનો સામનો કરવો પડી રહ્યો છે. હવે એકતાલીસ લોકોનો એકતાલીસ પરિવાર, એકતાલીસ ઘર, આમના ઉપર મિત્રો કેટલી મોટી આફત આવી પડી છે. હવે આજીવન કેદ એટલે એવું જ કહી શકાય કે આપણી વચ્ચે રહ્યા નથી. એમને મળું મુલાકાત કરવી હોય તો કરી શકાય છે, પણ મિત્રો વચ્ચે મોટી બોર્ડર હોય, સરકારી ચૂક કાયદાકીય રીતે જે જાળી હોય, એટલે સામસામા જઈએ તો પણ આપણને પસ્તાવો થાય અને લાગણી દુભાય એકબીજાની જ્યારે મુલાકાત કરવા જઈએ ત્યારે. ઘરે તો આપણને જોવા, આપણને કોઈ પણ વ્યક્તિ મિત્રો આપણા ઘરની અંદરથી સવારે ઉઠીએ એટલે એક વ્યક્તિ આપણને ના દેખા દેખાય, કદાચ બે દિવસ માટે બહાર ગયેલો હોય છતાં પણ આપણા ઘરની અંદર બે દિવસ ના દેખાય તો પણ કેટલું બધું આપણને લાગી આવતું હોય છે કે ફલાણો વ્યક્તિ હાલ હાજર નથી. તો આ તો મિત્રો આજીવન કેદ એટલે આજીવન, હવે જ્યાં સુધી ઉંમર પૂરી થાય ત્યાં સુધી જેલની અંદર રહેવાનું. હવે મિત્રો વાત એવી કરવા માગું છું કે પહેલાં તો તમે આ વિડીયો જોઈ લો કે આજ કેટલી કેટલી ઉંમરના લોકો છે, કેવી કેવી પરિસ્થિતિમાં જીવી રહ્યા છે અને છતાં પણ આ સજા ભોગવવાનો વારો આવ્યો છે. તો વિડીયો પહેલાં જોઈ લો મિત્રો કે પકડી પકડી બે લોકો પકડી પકડીને એમને ચાલવામાં મદદ કરી રહ્યા છે, બસની અંદર ચડાવી રહ્યા છે. જે ચાલી પણ નથી શકતા એવા લોકોને પણ આજીવન કેદની સજા ફટકારવામાં આવી છે. તો જોઈ લો પહેલાં તો આપણે સંપૂર્ણ આ વિડીયોની અંદર.
બે જણા પકડીને લઈ જાય.
આ તો ઊભા કરી બે જણા, એક જણો અંદર, એક જણો બહાર, પછી તો લઈ લે.
લો ઈ જો દોડ દોડ જલ્દી.
તો મિત્રો, વિડીયોની અંદર આપણે જોયું કે લગભગ હવે તો ઉંમર પૂરી થવાના આરે છે. અમુક લોકોને જોવા મળ્યા કે જેમની ઉંમર હવે સંપૂર્ણ રીતે પતી જવા આવી છે, જીવનનો છેલ્લા ઘડીની અંદર લોકો જીવી રહ્યા છે, એવા લોકોને આજીવન કેદની સજાનો સામનો કરવો પડી રહ્યો છે. તો મિત્રો, આ ત્રેવીસ વર્ષ સુધી સરકારે જે ન્યાય આપવામાં વાર લગાડી, તો એવું તે શું હતું કેસની અંદર? સામ સામે બે લોકો તો મોતને ઘાટ ઉતરી ગયા અને આ ત્રેવીસ વર્ષ સુધી કેસ ચાલ્યો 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 અને એક જ ઝાટકે એકતાલીસ લોકોને સજા ફટકારી, બરાબર? આ તો આપણે જોઈ જ લીધું આગળ. તો મિત્રો, આની અંદર કેમ કોઈ રાજકારણ, રાજનેતાઓ કે સમાજના કોઈ આગેવાનો આની અંદર આવ્યા નહીં? આ સમાધાન કરાવી નાખી હોત તો આ બધું સામે આવત નહીં, આ ઘટના આવી ઘટોત નહીં અને કોર્ટમાં જવાનો વારો પણ આવત નહીં. કારણ કે મરનાર લોકો સામસામે બંને પક્ષમાંથી એક એક લોકોનું મૃત્યુ થયું. એક પટેલ પક્ષ તરફથી ભાઈ મરી ગયા, એક ઠાકોર તરફથી, ઠાકોર સમાજ તરફથી એક ભાઈ મરી ગયા પક્ષ તરફથી. તો બંને પક્ષને સરખું નુકસાન મળ્યું, છતાં પણ આ કેસ ત્રેવીસ વર્ષ ચલાય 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 કર્યો. તો આની અંદર મિત્રો, લોકોએ, બીજા લોકોએ આમાં જોવા જેવું હતું અને આની અંદર રસ લઈ અને સમાજના કોઈ મોટા મોટા આગેવાનો છે, બંને પક્ષના સમાજના, ઠાકોર સમાજના, પટેલ સમાજના, આ આગેવાનોએ એકત્રિત થઈ અને બંને જૂથ વચ્ચે સમાધાનની વાત રજૂ કરવા જોગી હતી.
અને જો સમાજના આગેવાનો, રાજનેતાઓ આ બધાને ભેગા મળી અને આ ફેસલાને અંદર સમાધાન કરાવવું જરૂરી હતું, તો અત્યારે આ એકતાલીસ પરિવારના ઘરની અંદર દુઃખ ના આવત. અત્યારે એકતાલીસ પરિવાર બરબાદ થઈ ગયો એવું જ જણાવી શકાય. તો મિત્રો, આગળ આપણે એટલું કહી શકાય કે હજુ પણ વેળા છે, હજુ સેશન કોર્ટનો ચુકાદો છે, તો હજુ સમાજના કોઈ આગેવાનો, રાજનેતાઓ આમ આની અંદર આવે, રાજકારણ આવે અથવા તો સમાજના આગેવાનો પણ આવી શકે છે. અને આ અરજીને તમે હાઈકોર્ટમાં અરજી કરી શકો છો અને આનો ફેસલો લાવી શકો છો, અથવા એ ના થાય તો હજુ પણ તમે સમાધાન કરાવી શકો છો હાઈકોર્ટ દ્વારા. તો મિત્રો, હજુ પણ સમાજના કોઈ મોટા મોટા એવા આગેવાનો આની અંદર આવી શકે આવી શકે આવી જાય અને આવીને આ લોકોનું સમાધાન કરાવી દેવાય, કારણ કે લોકો જે બે લોકો આગળ જે મૃત્યુ પામેલા છે એ હવે પાછા કોઈ આવવાના નથી. અને જમીન નથી કહેતા જર જમીનને જોરું, આ કોઈનું થયું એ નથી કે કોઈનું થવાનું નથી. તો હવે હજુ પણ વેળા છે કે આવા અધેડ જે જેમ જેમની ઉંમર પણ પતી જવાના આરે છે એવા લોકોને અત્યારે જેલના સળિયા પાછળ ધકેલવામાં આવ્યા છે. તો હજુ કહું છું કે આગેવાનો આવે આગળ અને આ બને ત્યાં સુધી આ વાતનું સમાધાન લાવે અને એકબીજા લોકો આ આખી અરજીને રદ કરાવે અને બને ત્યાં સુધી રાજકારણ પણ લાવી શકે છે, રાજના મોટા મોટા નેતાઓને પણ લાવી શકે છે. અને બને ત્યાં સુધી આ બધી અરજીઓ છે સામ સામે ફરજિયાત નોંધવામાં આવી, ચુકાદો પણ આવી ગયો સેશન કોર્ટનો. તો હજુ પણ આ હાઈકોર્ટ પાસે ચુકાદો માંગણી કરી અને સમાધાન લાવી અને આ એકતાળીસ પરિવારનો જે વેરવિખેર થઈ રહ્યો છે એને બચાવી શકાય છે અને સમાધાન કરાવી શકાય છે. તો એક પણ વ્યક્તિને આ સજા ભોગવવી ના પડે. તો મિત્રો, બની શકે તો કર્યા જેવું છે. તો આ વિડીયો એવા આગેવાનો સુધી મારો પહોંચે એવી આપણે આશા, અને આવા મોટા મોટા આગેવાનો જાગૃત બને અને આની અંદર રસ લઈ અને એમનો સમય આપી અને સમાધાન કરાવે તો બહુ સરસ કહેવાય. તો આ એકતાલીસ પરિવારો બરબાદ થતાં બચી જાય, બરાબર. તો વિડીયોમાં આટલું જ હતું આજે, અને કોઈ ભૂલચૂક બોલવામાં થોડુંક એવું થયું છે, માફ કરજો. તો મળીએ હવે આપણે કોઈ નવી ચર્ચામાં. રજા આપશો. જય માતાજી, જય જય ગરવી ગુજરાત, જય ભારત.